તો જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીથી આજના નવા vlog વિડીયોમાં. તો આજે આપણે જઈએ છીએ, વરસાદનો માહોલ છે જબરજસ્ત, તો ગાડી લઈને જીકોન બધા નીકળ્યા છીએ. તમે જોઈ શકો છો વરસાદનું ફૂલ વાતાવરણ છે અને આમાં આપણે બને છે પુલ. તો તમે Video બન્યા રહેજો અને આપણે જોઈએ કે કેવી મજા આવે છે.
તો મિત્રો, વરસાદ ફૂલ આવે છે, આ બધું ગાળો ગાળો થઈ ગયું છે જોન ત્યો. તમારે વરસાદ આવે છે કે નહીં કમેન્ટ કરજો.
મિત્રો, આજ તો વરસાદ જબરજસ્ત આવ્યો છે એટલે આમ મજા જ આખી અલગ છે. પણ એક બાજુ પાછી ખેતી એ બગડે છે હો, પાછી અમારે બાજરી બગડી છે, ઉગેલી ને ઉગેલી કઢાઈ છે. તો તમે જો આપણે હવે ગાડીમાં બેસી જઈશું.
તો મિત્રો, આપણે ગાડી બેસી ગયા છીએ અને અમે જઈએ તો બ્લોગમાં બન્યા રહો, આપણે આગળ બતાવીએ. બાકી વરસાદનું માહોલ છે. હા જુઓ મિત્રો, આ વરસાદનું વાતાવરણ,
એ આ બધું ધોવાઈ ગયું છે નાનું.
ખાડી ખાડા પડી ગયું છે. તો વરસાદનું તો મિત્રો ઉતરવાનું છે, એમ કે બધા જોન ત્યાં પાણી જ ભરાઈ જાય, સંગ વરસાદ વધારે આવે એટલે
આજ રાતે વરસાદ પડે.
ગમ આવી ગયા.
ખરેખર આજ રાતે મિત્રો વરસાદ એવો પડ્યો પડ્યો ને, ખરેખર વાત ના પૂછો એમ. સારા મને વરસાદ મિત્રો પડી ગયો છે. ખરેખર પાણી એવું ભરાણું છે મિત્રો કે ફુવારા ને બુવારા બધું ડૂબી ગયું છે. મગફળીઓ વાવી છે અને પાણી આટલું બધું પેલે થયું છે.
મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો. આપણા જે છે એ જગ્યાએ હાલ નહીં જઈએ, તમારે એ જગ્યાએ પર આપણે એ જગ્યાએ જઈને બતાવશું. બાકી હાલ વરસાદ તો રહી ગયો જુઓ, પણ નક્કી નહીં, વરસાદ પેઢી ચાલુ થઈ કે આ જોવા બધું ભરાઈ ગયું ખેતર.
ચાલુ થઈ જ ગયો છે ફેરથી. ફેરથી વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણા મને વરસાદ રહી ગયો છે એટલે નીકળ્યા હતા, પણ વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે એટલે હવે જઈએ તો છીએ.
મિત્રો જુઓ લોકેશન છે, આ હજુ જુઓ તમે બતાવું, થોડું આખું છે ખાલી, પણ એ જઈને આપણા તમારો નજારો બતાવીએ. કમેન્ટ કરજો કે કેવો છે નજારો.
તો મિત્રો, આપણે આવ્યા હતા mokeswar dem જોવા માટે. તો પહેલાં આપણે દર્શન કરી લેવું માતાજીનો. જો આપણે ગાડી પાર્કિંગ કરી દીધી છે અને હવે આપણે જઈશું ઉપર. તો વિડીયોમાં બન્યા રહેજો અને Video ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ પર નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે અમારા નવા નવા બ્લોગ તમને જોવા મળશે. તો આપણે આ ગાડી પાર્કિંગ કરી દીધી, બરાબર. અને હવે આપણે જઈશું ઉપર. ચલો.
તો મિત્રો, એ દેખો, એ બતક ઢીયા ઢીયા કરતા હે. આરી મંદિર તો પેલું.
આરી અંદર
મિત્રો, જો આ બતક રહ્યા.
બોલાવે છે આપણને. મિત્રો, બતક આપણને બોલાવે છે.
તો આ મિત્રો જો મોટો દહીં ઘેટ અને અત્યારે બીજું મંદિર ચિકન જઈએ આપણે.
ખરેખર મિત્રો, એકણમાં ચામુંડ માતાજીનું મંદિર છે mokeswar dem જોડે. આ બાજુ છે ડેમ, પાંડવ કુળદેવી ચામુંડા માતા.
તો મિત્રો જો આ મંદિર છે અને આ નજારો જો આટલામાં. હા જુઓ. તો મિત્રો જો આ ફૂલ વરસાદ આવે ને એટલે અલગ જ લાગે. આ જુઓ ફૂલ, આ જુઓ. બાકી વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે.
તો મિત્રો, હવે જવું આપણા ડેમ ઉપર. જો તમે કેક કેન જીકો બે આવે છે.
તો મિત્રો છત્રી ને એસા ભૂલી ગયા છીએ. આ તો વરસાદ આવ્યો કે એટલે ખબર પડી, યાદ આવ્યું કે લઈને આવ્યો તો અંદર આ ડેમ.
તો મિત્રો, આપણા મહાવીર ને વહાણવટી શિકોતર માતાજીનું મંદિર છે.
આ જો મંદિર આ.
તો મિત્રો, આપણે ઇન્સ્ટાગ્રામમાં તમે જેવો સપોર્ટ કરો છો rrgujarati આઈડીમાં, એવો ને એવો સપોર્ટ આપણે યુટ્યુબમાં કરજો. RR Gujarati 2 ID છે આપણી ચેનલ છે, તો એમાં સપોર્ટ કરજો. અને આપણે માતાજીનું મંદિર દર્શન કરી લીધા અને હવે આપણે જવાના છે મહાદેવના મંદિરે. તો આપણે નીકળીએ મહાદેવના મંદિરે. તો આ Video ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે નવા નવા બ્લોગ આવતા રહેશે. હવે આપણે જવાનું છે પેલી બાજુ મહાદેવના મંદિર, તો વિડીયોમાં બન્યા રહેજો. તો હવે આપણે જઈએ મહાદેવના મંદિર અને ત્યાં જઈને બતાવીએ. તો જય માતાજી. તો મિત્રો, હવે આપણે ગાડી એકણ મૂકી દીધી, બરોબર. તમે જોઈ શકો છો, આવી ગયા આપણે મુક્તેશ્વર મહાદેવ. હવે આપણે ત્યાં જઈને બધું બતાવીએ, પાણી કેટલું આવ્યું છે, પાણી કેટલું નિહાળ્યું એ બધું. તો Video બનાવી રહેજો. ગાડી લોક કરી દઈએ આપણે.
આ બાજુ બંદર છે, બંદરી બંદર વાદરા. તમે જુઓ વાદરા છે.
તો મિત્રો જોવા આપણે આવી ગયા છીએ, આમાં જઈએ ને આ કે કે જાય. પણ વરસાદના લીધે જો પગાર થાય કે હોર રાખવી પડે, તમ કે લપસે પડીએ ને તો જ્યાં. તો મિત્રો જો આ નજારો પાછળ ડેમનો આજે આ જુઓ.
પેલા કર પાણી જરા આટલા હતું કે.
જો આપણે બતાવી દીધું ડેમ. અને જો આ મંદિર જો રહ્યું, આ નેચરે જો આપણે કે જવું દર્શન કરશું.
મિત્રો આપણે દર્શન કરી લીધા છે ને, એકન તો બધું પાણી ભરાઈ ગયું છે. તમે જોઈ શકો છો, આ બધું પાણી ભરાઈ ગયું છે.
તો મિત્રો આપણે ડેમમાં આવી ગયા હતા અને ડેમમાં આપણે જોઈ લીધું. કમેન્ટ કરજો જેવું લાગ્યું vlog, અને vlog સારો લાગ્યો હોય તો શેર કરજો. બાકી અમે બેસીએ.